વધારવા માટે આજ લાખો પોતાના બાળ બચ્ચા લઈ અને ધીરે ધીરે પોકરણગઢના પાદર તરફ હાલ્યો આવે છે. કેવી રીતે?
મારું નામ ગોવણ તારો રે, મારવાડા દેશના વણઝારા.
મારું નામ
અમે ગામડે ગામડે ફરીએ રે, મારવાડા દેશના વણઝારા.
ગામડે ગામડે જઈએ રે, મારવાડ દેશના વણઝારા.
હાલી હાલીને હવે થાક્યો રે, મારવાડા દેશના વણઝારા.
હાલી હાલીને હવે થાક્યો રે, મારવાડ દેશના વણઝારા.
મારું નામ વણઝારો રે, મારવાડા દેશના વણઝારા.
મારું નામ વણઝારો રે, મારવાડ દેશના વણઝારા.
હાલી હાલી હવે થાક્યો રે, મારવાડા દેશના.
મારું નામ ગોવણ રે, મારવાડ દેશના વણઝારા.
મારું નામ ગઢી
મારું નામ વણઝારી, મારવાડ દેશના વણઝારા.
એ બેટી, માને ક્યાં મૂકીને આવી? અરે પણ આરા લવાય ને ભેગા ખાતી ખાતી ક્યાંય આવતો.
અમારું નામ લાખી વણઝારી રે, મારવાડ દેશના વણઝારા.
ગામડે ગામડે ફરીએ રે, મારવાડ દેશના વણઝારા.
અમે કરીને વેપાર કરીએ રે, મારવાડ દેશના વણઝારા.
આવવાનો બહુ શોખ મલકની વાહે હું લેવા રે જરાક ત્યાર થઈને વાહે આવતી હોય તારી ગગીની વાહે ટકર ટકર દાંત કાઢે ને ડોળા કાઢતો થાય ગગી આવે. હાલો ભાઈ, બીજે વહી જવું છે હો. આપણે ગાવવાળા આમતા છે, એમ દાન માંગશે તો ક્યાંથી આપણે દાન દેવું ભાઈ? હે?
તો પોકરણગઢના પાદર રે મારવાડા દેશનો વણઝારો.
મારી કોટીમાં કાળું લૂણ ભર્યું રે રામા જય રામ રામ. લાકડીઓ વાળા નો આવે રામા જય સંતો રામ રામ.
કોણ હો પોકરણગઢના રણ મારે મારવાડા દેશનો વણઝારો.
રૂપાભાઈ, તમે બોર્ડો પાયો છો. ગગા, તું લાઈટર લેતા આય, હોકો લેતા આય અને
બધું તું જ લેતા.
લાકડા લેતા આય બધા. ગગી
પોચું લેતા રૂપાભાઈ.
ઓરે આય બેટા તું.
આમ મોય મોય હાલ્યા જાય, પોચું કોકની વાડી વહી જાય.
તું બઝર લેતા આય, તારી માના હાટું ગહવા અને પાણી ભરતા આય. કોગળા કરવા થાય એમ પાણી ભરતા હું જાઉં ને. આમ આમ ટગર ટગર હામું જોમાં આવી મલકની વાહે હાલીને ગગીને હારવાર આવું જોવે, પછી આવે ઠેબા ખાતી ખાતી ક્યાંક મરી પડી તો. હવે ગઢપણ તો મારે આવી ગયું ભાઈ, કાકા ભાઈ. હું દાંત આમ આમ ન કરતો, કાક પૂછ મને, મારે હું કામ કરવા જવાનું છે? મને છે ખબર તારે હું કામ કરવાનું છે ઈ? તું કાક ખાવાનું લઈ આય, છોકરા મને આવું ખાવું ખાવું કરશે, ખાવા હું દેવો. અને ઓલા તબલા વાળા ભાઈ હાટું કાક લેતા આવજે. હું હો હો જ કર્યું નકરું, કાંઈ કામ જ ન કરવું કાંઈ. હા, હું હવે અહીં સોળા ગાળી નાખું આગળ, છોકરા ખાવું ખાવું કરશે ને. હાલો સોળા ગાળું આવું જોવા તમે.
લાખો રણમાં સૂર્યું ગાળે રે અમે મારવાડા દેશનો વણઝારો. પોઠું નરસિંહ લાયો રે મારવાડા દેશનો વણઝારા.
હોકો તો લાવો ને હોકો.
નગી બેડા ફોજને આવી રે અમે મારવાડા દેશની વણઝારી. પેલા મિસરી લઈને આવી રે અમે મારવાડા દેશની વણઝારી.
એક મેં આ કેટલો ઘણો વજન હશે મિશ્રી મારે વળી ભાર લાગ્યો એટલો બધો. અમને પરિચય વળી ગયા કેટલી સોલ્યું ગાળી ઊંડી ભાળતી નથી.
હવે વજન બાપુ લાગેલો જ છે પાછો. હવે બીજી વાર આવે તો કહેજો.
લાખી સાંભળે તો છો ને બરોબર તો વાંકારો દે ને રાણી. બીજી કાનમાં મેળ કઢી આવી સવારે. મારું બાપા એટલે હું તો ભાઈ રૂપાભાઈ ના કહું, રૂપાભાઈ ને ભાઈ કહું. કોર્ટમાંથી મિશ્રી કાઢી શરૂ બનાવો હવે ભેગા બેન ખાઈએ, ખાવું હોય તો. બનાવજો હરખાઈ જવો, બહુ કઠોર નહીં રાખતા, ઓછું ઓછું રાખજો બે. રૂપાભાઈ તૈયાર થઈ ગયું, ચાલો બેસી જાઓ તમે પેલા કામ. એ બટા ઘરે ઉભો રાખ, કાકા વડીલ છે આપણા ઘરમાં.
બધા બેહી જાઓ ને.
ભૈયા કાકા.
એ બાપા લ્યા. બધા બેહી જાઓ ને, છોકરો એક.
બેસી જાઓ ગઈએ.
બેહી જા કીધું. તું લખી રે.
તો અમારા હારે બેહવાનું.
તમારે બેન ખાવાનું, છોકરાને ખવડાવીને ખાવાનું.
બહુ ખરું કે ભાઈ આ કર નાખી મિશ્રી આમાં.
લાખી લાખી છોકરાનું કે તમે ખાઈ જાઓ.
હા, એ વાત સાચી હો તારી વાત.
અરે લખો કુખો મેલીને રોયો રે મારવાડા દેશનો વણઝારો. પણ લાખે કરી પ્રભુની ઠેકડી, અરે રે ઈ તો હાસા પડ્યા પ્રભુના બોલ, પણ મિસરીનું એ મિસરીનું લૂણ મારા વાલે બનાવ્યું. અરે રે જ્યારે નાના હતા પીર રામદેવ, લાખ પછડી ઓઢીને મુખ મેલ્યો રે, અમે મારવાડા દેશનો વણઝારો. જ્યાં લાખો ભગડાની અંદર રુદન કરે એવામાં આકાશવાણી થઈ કે હા લાખા, તું રુદન હું લેવા કરે? તને જે પોકરણગઢના પાદર બે બાળકો મળ્યા હતા ને, એ સાક્ષાત ભગવાન હતા. એના પગમાં પડી જા લાખા, તારો ઉદ્ધાર થઈ જશે. એને લાખે તારે ત્યાંથી પોજું હંકારી પડી કેવી રીતે? લાખો આવ્યો પોકરણગઢના પાદર રે, અમે મારવાડા દેશનો વણઝારો. બોલે રામદેવજી મહારાજ, રામદેવજી મહારાજ.
લાખા તારી બોલી તને ફળી રે મારવડ દેશના વણઝારા. લાખા ઉગડેલો માલ દારૂ રે મારવડ દેશના વણઝારા. અરે લાખા, હાલે હું તને એક સોનાનું માદળિયું આપું છું. તે સોનાનું માદળિયું લઈ તું દિલ્હીના શોખમાં વેપાર કરવા જજે, તેથી તને સવાયા નાણાં મળશે. દેશની અંદર લાખા વણઝારા તરીકે ઓળખાય, પરંતુ લાખા આજ પછી કોઈ દિવસ તું આવું જૂઠું નહીં બોલતો લાખા.
બહુ સારું પ્રભુ, હવે પછી અમે કોઈ દિવસ આવું જૂઠું નહીં બોલીએ. બોલો રામા પીર. આપવા દે છોકરાને.
એ
રૂપાભાઈ.
બોલો ને ભાઈ.
રામાભાઈ એક માદળિયું આપ્યું ને રામાભાઈ કીધું કે હે લાખા વણઝારા, તારી મિશ્રી લઈને દિલ્હીના શોખમાં જા, ત્યાં જઈને વેપાર માંડજે, આપણે આ બધી મિશ્રી ખપી જશે, જે કઈ પૈસા આવે એ આ બધો રામાપીર બાપાને ધર્માદે નાખી દેજે. તો લે ભાઈ રૂપા માદળિયું. બોલો જી રૂપાભાઈ, અમે જાય હો.